મહિલા દિવસ પર નિશિતા શાહ સ્ત્રીની સુંદરતાની ઉજવણી માટે અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનની મહિલા કર્મચારીઓને બ્યુટી સર્વિસ આપી તેમની સાથે મહિલા દિવસની ઉજવણી કરી હતી. નિશી નેલ્સ સ્ત્રીઓની સુંદરતા વધારવા સંપૂર્ણ સેવા, સ્પા અને સલૂનની સુવિધા આપે છે. ગુજરાતમાં પ્રથમ વખત નિશી નેલ્સ મેનિક્યોર અને પેડિક્યોર સેવાઓ આપતું સલૂન છે. સ્ત્રી એ પોતાના પરિવારની તાકાત છે અને તેને સુંદર દેખાવાનો સંપૂર્ણ અધિકાર છે. જેથી નિશી નેલ્સ સલૂનમાં તેઓના નખ અને સ્કિનને કેવી રીતે વધુ સારા કરી શકાય તે અંગે માહિતી વુમન્સ ડે પર આપવામાં આવી હતી.
The women in the world and of course Ahmedabad, Gujarat. My name is Nishita Shah. I am from Nishi Nails. જે મેં અહીંયા કાર્યક્રમ રાખ્યો છે કે ઓલ the police સ્ટેશનમાંથી, સેટેલાઇટ, પછી આંબાવાડી પોલીસ સ્ટેશનોમાંથી મહિલાઓને મેકઓવર કરવા મેં અહીંયા બોલાયા છે અને એ લોકોને જે પણ સર્વિસ કરવી હશે એમને કરવા માટે મેં અહીંયા કાર્યક્રમ યોજ્યો છે. પ્લસ મારા એક સારા ફ્રેન્ડ છે ડેન્ટિસ્ટ, એમનું નામ અનારબેન પટેલ, એમને પણ અહીંયા અને એમને ડેન્ટલનું ચેકઅપ ફ્રી કરવા માટે, કન્સલ્ટેશન કરવા માટે મેં અહીંયા કાર્યક્રમ યોજ્યો છે.
Hello, I'm Dr. Anar Patel. I'm Master of Dental Surgery. Women's Day ઉપર બધાને ખાસ ખાસ હેપી વિમેન્સ ડે, જેની અંદર હું લોકોનું કન્સલ્ટિંગ ફ્રી કરીશ લેડીઝનું અને પ્લસ એ લોકોને સમજાવીશ કે કઈ રીતે ડેન્ટલ હાઇજીન મેન્ટેન કરવું. Oral cavity is the mirror of full body, એટલે આપણે એને માટે બી નિશિતાબેનને ત્યાં કરી રહ્યા છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.